નમસ્કાર ખેડૂત મિત્રો, હું નૈમિષ ઉમરેટિયા કોરોમંડલ ઇન્ટરનેશનલ વતીથી આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ વાઘોડિયા તાલુકાના ખેરવાડી ગામની અંદર, કે જ્યાં આપણા એક પ્રગતિશીલ ખેડૂત એવા બચુભાઈ, કે જેલા છે છેલ્લા ઘણા સમયથી મકાઈનું વાવેતર કરી રહ્યા છે અને દર વર્ષે અલગ અલગ પ્રકારની તકનીકો અપનાવી રહ્યા છે. તો આ વખતે જે કોરોમંડલની એક નવી જે દવા આવેલી છે, જેનું નામ પ્રચંડ છે, તે જેનો ઉપયોગ આ વખતે બચુભાઈએ પોતાની મકાઈની અંદર કરેલો હતો. તો ચાલો જાણીએ કે બચુભાઈને પોતાની મકાઈની અંદર પ્રચંડનું કેવું રિઝલ્ટ મળેલું છે અને બીજી દવાઓ કરતાં શું તફાવત છે. તો ચાલો બચુભાઈ જોડેથી આપણે જાણીએ. નમસ્કાર બચુભાઈ.
નમસ્કાર, મારું નામ બચુભાઈ રાઠવા, ખેરવાડી ગામ, વાઘોડિયા તાલુકામાં. પ્રચંડનો ઉપયોગ કર્યો અને રિઝલ્ટ સારું મળ્યું અને એ દવાથી ગ્રોથ પણ સારો થયો છે, હાઇટમાં વધારો છે. પ્લસ બાજુમાં અન્ય દવા મારી એનો અને આ પ્રચંડનો ઘણો તફાવત છે. તો પ્રચંડ વાપરવા અભિપ્રાય કરીશું.
આ બતાવજો, આમાં જે બીજી દવા જે વપરાશ કરેલો છે તો તેમાં બતાવજો, અને જેની અંદર પ્રચંડ જે દવા છંટકાવ કરેલો છે તે બતાવજો.
હમ પ્રચંડ
તો બચુભાઈ, તમે આજથી આ કેટલા દિવસ પહેલા પ્રચંડનો દવા છંટકાવ કરેલો હતો?
આજથી પંદરથી અઢાર દિવસથી છંટકાવ કરેલો છે.
આજે અઢાર દિવસ થયેલા. આજની તારીખે આપણે અત્યારે તમારું ખેતર જોયું તો અત્યારે તમને ક્યાંય આમાં ઈયળનો એટેક દેખાય છે ખરો?
ના ના, બિલકુલ નહીં.
અને જેમાં તમે અન્ય દવા વાપરેલી છે તો તેની અંદર કેવું છે પરિણામ?
એમાં છે અમુક અમુક દેખાય છે અને આમાં સારું છે, પ્રચંડ માર્યું છે. એમાં
તો તમે બીજા ખેડૂતોને શું અભિપ્રાય આપશો આ પ્રચંડ દવા વિશે?
પ્રચંડ વાપરવા માટે અભિપ્રાય કરીશું.
ઓકે, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.